હારે મારા મનમાં કંઈ કંઈ થાય, કાનુડા તને મળવાનું મન મારું થાય. હારે મારા મનમાં કંઈ કંઈ થાય, કાનુડા તને મળવાનું મન મન થાય. ઘરમાં રહેવાયના, કોઈને કહેવાય ના, ના દિલડાની વાતો વાલા દિલમાં રખાય ના. હારે મને તારા વિના ના રહેવાય, કાનુડા તને મળવાનું મન મારું થાય. રહેવાય મન થાય. હારે મારા મનમાં કંઈ કંઈ થાય, કાનુડા તને મળવાનું મન મારું થાય. મનમાં કંઈ કંઈ થાય, કાનુડા તને મન થાય. વાગ્યા છે પ્રેમ બાણ ઘડીએ રેવાય ના, ના વિયોગની વેળા વાલા મારાથી સહેવાય ના. હારે તને જોતા મારું મન ના ધરાય, કાનુડા તને મળવાનું મન મારું થાય. હારે તને જોતા મારું મન ના ધરાય, કાનુડા તને મળવાનું મન થાય. હારે મારા મનમાં કંઈ કંઈ થાય, કાનુડા તને મળવાનું મન મારું થાય. માં કંઈ કંઈ થાય, કાનુડા તને મળવાનું મન થાય. ઘડીએ ઘડીએ તારા ભણકારા વાગતા, ધીરે ધીરે તું જાણે સંતા તો આવતો. હારે તું આવે ને પાછો વળી જાય, કાનુડા તને મળવાનું મન મારું થાય. આવે ને પાછો વળી જાય, કાનુડા તને મળવાનું મન મારું થાય. હારે મારા મનમાં કંઈ કંઈ થાય, કાનુડા તને મળવાનું મન મારું થાય.
મનમાં કંઈ કંઈ થાય, કાનુડા તને મળવાનું મન મારું થાય. વૃંદા તે વનમાં રાસ રમાડતો, એક ગોપીને એક કાન બનાવતો, હારે મને રાસે રમવાનું મન થાય, કાનુડા તને મળવાનું મન મારું થાય. હારે મને રાસે રમવાનું મન થાય, કાનુડા તને મળવાનું મન મારું થાય. જમુનાને કાંઠે તું મોરલી વગાડતો, ગોપલી કહીને મુજને બોલાવતો, હારે એના નાદે મારું દિલ ડોલી જાય, કાનુડા તને મળવાનું મન મારું થાય. હારે એના નાદે દિલ ડોલી જાય, કાનુડા તને મળવાનું મન થાય. હારે મારા મનમાં કંઈ કંઈ થાય, કાનુડા તને મળવાનું મન મારું થાય. મારા મનમાં કંઈ કંઈ થાય, કાનુડા તને મળવાનું મન થાય. વેલો વેલો તું ભજનમાં આવજે, વેલો વેલો તું ભજનમાં આવજે, કૃષ્ણ મંડળને સત્સંગમાં બોલાવજે. હારે મારે નિત નવા ભજન ગવાય, કાનુડા તને મળવાનું મન મારું થાય. હારે મારે નિત નવા ભજન ગવાય, કાનુડા તને મળવાનું મન થાય. હારે મારા મનમાં કંઈ કંઈ થાય, કાનુડા તને મળવાનું મન મારું થાય. હારે મારા મનમાં કંઈ કંઈ થાય, કાનુડા તને મળવાનું મન થાય.
જય બોલો જય બોલો કૃષ્ણ કનૈયાને જય બોલો.
જય બોલો જય બોલો કૃષ્ણ કનૈયાની જય બોલો.
જય બોલો જય બોલો કૃષ્ણ કનૈયાની જય બોલો.
જય બોલો જય બોલો કૃષ્ણ કનૈયાની જય બોલો.
કૃષ્ણ કનૈયા લાલ કી શ્રી અંબે
કનૈયા લાલ કી જય, બે માત કી જય.